નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વીર હમીરજી ગોહિલ સોમનાથ ખાતેના ઇતિહાસ વિશે. સોમનાથ પર થયેલો આક્રમણમાં મુઠ્ઠીભર શવીરો સાથે મહાકાય કટકનો શક્તિ વીર હમીરજી ગોહિલનો ઇતિહાસ. તો વીર હમીરજી ગોહિલ સોમનાથ. ભારત દેશ ઘણા વીર યોદ્ધાઓ બનીને છે કે જે અલગ અલગ શહીદ વિહોરી છે. કોઈ એ મંદિરે સુરક્ષા માટે તો કોઈ એ ધર્મની સુરક્ષા માટે અથવા તો ભારતના સ્વતંત્ર સંગ્રામમાં શહીદના ઊભા છે. એક જ એક અણનમ વીરત્વ દાખવનાર અરઠીના હમીરજી ગોહિલ. હમીરજી ગોહિલ આમ તો કવિ કલાપી તરીકે જાહેર થયેલ સુણસિંહ શ્રી તખતસિંહજી ગોહિલના પૂર્વજ હતા. હમીરજી સમઢિયારા આગામી ગાદીકીતા હતા. આમ પ્રદેશ પ્રદેશના ગોહિલવાડના રાજકુટુંબ વડામાં પોતાના પોતાના કુળને તે રીતે જીવતા જીવન વેલો આવ્યો વીર સખાતે સોમ મારી તણી હિલોરવા હમીર બાલાની અનીને પણ માઉત ન જીવી રાજવી ઘરથી એ સમયે પોતાના સગા ભાઈ અજીના કોપ જાગીર જીતીને હરાજને પડ્યું હતું. તેઓ 200 જેટલી મર્દ રાજપૂત જીના પોતાના જાન મિત્રો સાથે રાજની ધરતીના મારવાડ પંથકમાં ચાલ્યા ગયા. આ બાજુ દિલ્હીની ગાદી ઉપર સમય તે મોહમ્મદ તગલક બીજાનું શાસન હતું. એ સમયે જૂનાગઢમાં જફરખાને ગુજરાતીઓને સુબો નિયુક્ત કર્યો. જફરખાન મૂર્તિ પૂજાનો કટ્ટર વિરોધી હતો, તેથી તેની નજર સોમનાથ મંદિર ઉપર હતી, કારણ કે હિન્દુ હતી. જફરખાને શિવરાત્રિના મરે સોમનાથ પર હુમલો કરવા માટે રસલોજા ખાનને જેમાં ઉશ્કેરાઈ ક્રોશ રસુલ ખાનને તેના કુટુંબ અને માણસની સાથે જ માર્યો. આ જાણી જફખાનને પ્રભાવ તે કાફરે ઉડ્યો અને સોડ દરી તેના હાથ સરવરી ઉઠ્યા અને જફરખાને સોરઠ પર ચઢાઈ કરી. મહાકાય હાથી બેકાર તોપુ સાથે કાબુલી, મકરાણી, અફઘાની અને પઠાણી સૈનિકોની ફોજ સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરવા માટે આવે છે. સોમનાથ આક્રમણ થાય છે પહેલા અરજણજી હમીરાજી ગોતીને મારવાને એક ગઢવીને મોકલે છે.
તેના ગયા પછી રાજણજી વિહોના અર્જુન દુઃખી છે. તે વાત સાંભળી હમીરજી સાથે રહેલ 200 જેટલી રાજપૂતનાએ ઘોડાની સાથે ગડારી માર્યો. પાછા બંધ પાછા હમીરનાથ પરમાર હારમી ભાખર આક્રમણની વાત ભી પોતાની વાત કહેતા જ સંભળાય જે જજીજી પોતાના 20 ભાઈ સોમનાથને આગળ આગળ વાત છે. માં દ્રોણગઢના ઘાટ વેગરા પનલનો નેસ આવે છે. તુલસી શ્યામ પાસે એક રાજપૂત સાથે થયેલા ધીંગાણમાં રાજપૂત મરણને શરણ થાય છે. તે વેરા એ પોતાના પુત્રી રાજબાઈના લગ્ન વેગડા ભીલને જણાવે છે. વેગડો ભીલ એ પુત્રીને પોતાની પુત્રની જેમ ઉડે છે અને કૃપાને કારણે ખમીરવંતા પુત્ર રાજકુમાર હમીરજી સાથે તેના વિવાહ થાય તેવો પ્રસ્તાવ મૂકે છે. હમીરજી સંમતિ મરે છે અને રાજબાઈ પણ આ વિવાહ માટે તૈયાર થાય છે. પણ વાત એમ હતી કે તેમની સાથે 200 જેટલી સમાન પણ હમીરજી પણ ત્યારે જ પરણવાની નિમ સેવા હતી. તેની પણ પરણલોકની કન્યા સાથે તેમની ગોઠવણ કરવામાં આવે છે. આમ ગીરમાં પણ ભીલપુત્રો સાથે 200 રાજ અને રાજાબાઈ સાથે હરજના સમૂહ પુત્રીઓ છે. ગીરમાં સ્વભાવ લગ્નને પ્રસંગે જ જન્મ સોમનાથનાથનો મળ્યો. તેમની સાથે વેડાજી અને તેમના સાથે પણ લોએ પણ પ્રયાસ વિદ્યાર્થીઓએ હમીરજીની સાથે રાજપૂત, કાઠી, આહિર, મેર, નિવેદન અને રાબારી જેવી સમજૂતી પણ સોમનાથની સખાતે સાથે તૈયાર તૈયાર છે. આમથી જેમ જેમ આયુદ્વારો તેમને સાથે લેવા સોમનાથની વૃદ્ધિ સોમનાથના પ્રાગણ્યમાં કટકટની વાટ જોઈ રહ્યા છે. વિજયના કેફમાં મદન મસ્ત લફજર ખાન બરાબર પ્રભાસના પાદરમાં આવી જતો વેગડાજીનો ભીલ તાતાતીરોએ બાદ શાહ ફોજના સામને કરે. બળતણના હાથમાંથી વ્યક્તિના બાણ વ્યક્તિ સેનાને તહીમામ પોકારવી રહી છે. ત્યારે જફાખ્યાનનો સહારને નિહાળી તો આગળ કરવાનો સલામ છોડો, પણ સૈનિકની સંખ્યા ઓછી જોવાની ઝડપ જફરખાનને તેની સત્તાને હાથીની સાથે વેગડાજીને સાથે આગળ યુદ્ધમાં મોકલ્યો.
અને તાલીમ મારતી મહિલા થઈ વેગડાજીને સૂંઢમાં અને આગે ઘા કર્યો. વેગડાજી ત્યાં મરાણો. વેગડાજીની શહીદની સામે જફરખાનની સૈન્યને સોમનાથના ગઢ માથે હલ્લો કર્યો. ત્યાં હમીરજી પણ સાવધ હતા. સળગતા તીરીડ માર સાથે મૂળના ઘોડા ગબડતા મૂક્યા. ગઢ પાસે આવી જૂની સૈનિકોને માથે ઉકળતા તેલ રેડ્યા. આમ પ્રથમ હલ્લો વારંવાર તમારી સાથે જ મંદિરના આરતીમાં હતી અને તે સમયે હમીરાજે સૌને ભેગા કરી વ્યૂહ સમજાવ્યો. જફરખાને સોમનાથને ત્રણે બાજુથી પણ લીધું અને એક બાજુ તો ઘેઘૂર સમુદ્ર હતો. બીજાથી જમીરજી અને સૈનિક હચમચી ઘોડાઓ ઉપર સ્વરે જીતીને બાલગોડી કે ત્રાહિમામ પોકારવાનું, જેથી જફરખાનનું સૈન્ય હચમચી જફરખાનને અંદર પ્રવેશવા માટે ગઢમાં પાયામાં સુરંગ ગોદાવી હતી. તેમાં હમીરાજે પાણી રેડીને નકામી બનાવી હતી. આમ યુગને લગાતાર 9 દિવસ પૂરા થઈ ગયા હતા. હમીરજી પાસે હવે તો ચોક ચુંદના સુરવીરો જ બચ્યા હતા. સ્વરાના પોહારમાં સુરોજોર કોર્પોરેશનમાં ઉપર ગઢ ખુલ્લો મૂકી દેવો અને કેસરિયા કરી લેવાનું નક્કી કરો. સોમનાથની ધરતીમાં હર મહાદેવ ધોર્ષ ગાજ્યા. આખી રાતે નથી સોમનાથના મંદિરમાં મોને કોઈ કરવા માટે અબીલ ગુલાલ ઉડી છે. મરણિયા વીરો પણ સકંદરાને રાતે સુવા ન મેળવે છે. પઢોળીએ નાહી ધોઈને હમીરાજીએ મહાદેવની પૂજા કરી. જેમ કે સૂરજનું કારણ આગળનું આગમ કે ગઢના ખુલ્લા ખુલ્લી હમીરજી અને સાથીઓ જફરખાનને ફોજ માથે ટાટક્યો. આમ બેડલા ખાડા આક્રમણથી ફરન હેતબાઈ ગયો અને સૈન્યને સાદું દ્વાર યુદ્ધ શરૂ કર્યું. સ્વૈજ સભ્ય જીન્ય સહેન ગાવ પોલીસ પાદુકું ઠેલવી અને તે દિવસનું યુદ્ધ બંધ ઉપરી હમીરજીની સેનામાં લગભગ 150થી 200 જતીઓ બચ્યા હતા. હમીરજીએ સ્વરયુદ્ધ સોમનાથના સાનિધ્યમાં લખવાનું નક્કી કર્યું. સવાર હુમલો જફરખાનને સામેથી, કારણ કે તે વધારે સમય માંગતો ન હતો. જ્યારે હમીરજી સાથી નજીક શિવનેલી મહિલા નીલિંગ કરી અને જુહાર કરી રહ્યા છે. રણ મેદાનમાં તપાસ હમીરજી ચૂંટણી યુદ્ધમાં આખું જૂથ વેતરાઈને લીલા જેવું થઈ ગયું છે. તેમની સાથે એક સમાટી દસથી યાદતી છતાં પણ સ્પટ મચક નથી આપતી.
શિવલિંગનું સુરક્ષા કરનારને એ યોદ્ધા ડરી પાડ્યો. આમ આ યુદ્ધમાં તમારી ઓળખ હમીરજીને સમર્થન અને સોમનાથ થયું. સોમનાથનું દેવળ સુબાબ સૈનિક હાથે લલ્લુટ તૂટી રહ્યો. હમીરજી ગોહિલ ઇતિહાસના અદ્ભુત યોગ્ય છે. ઇતિહાસે હમી ગોહિલને નોંધ ચૂંટણી માટે છે જ્યારે હમી દુનિયાભરમાં લૂંટારાઓ જેની જાહોજલાલી અને વૈભવ લૂંટવામાં કોઈ કસર ન છોડી હતી. એટલે સોમનાથ અને નાગેશ્વર આ જ્યોતિર્લિંગ સૌરાષ્ટ્રની પવિત્ર ભૂમિ પર આવેલ છે. સોમનાથ મંદિરની સ્થાપના ચંદ્રએ કરી હતી. પુરાણ કથા મુજબ રાજા દક્ષને 27 પુત્રીઓ સાથે લગ્ન કર્યા હતા, જેમાં રોહિણી તેમની માનીતી રાણી હતી. રોહિણી પ્રત્યેના પક્ષપાતથી બાકીની રાણીઓએ દક્ષ રાજાને ફરિયાદ કરી. આથી ક્રોધે ભરાયેલા દક્ષ રાજે એક શરીર થવાનો શ્રાપ આપ્યો. આ શ્રાપથી મુક્ત થવા માટે ધરતીના એવા છેડા પર શિવ તપસ્યા કરવાનું સૂચવ્યું, જ્યાંથી સીધી લીટીમાં કોઈ અડચણ વગર દક્ષિણ ધ્રુવ આવતો હોય. પૃથ્વી ઉપર એક જ એવું સ્થળ છે, એ પણ સોમનાથ મહાદેવનું મંદિર. ચંદ્રએ સોમેશ્વર મહાદેવની આરાધના કરી અને સોમનાથ મહાદેવના મંદિરની સ્થાપના કરી. આ તપસ્યા કરવાની ચંદ્રને શ્રાપથી છુટકારો મળ્યો. આજે પણ 1000 વર્ષ આ મંદિર હિન્દુ ધર્મમાં પરમ વાસ્તાનું કેન્દ્ર છે. પ્રાચીન માન્યતા અનુસાર સોમરાજે સુવર્ણ મંદિર બંધાવ્યું હતું. ત્રેતા યુગમાં રાવણે ચાંદીનું મંદિર બંધાવ્યું હતું. દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણએ ચંદનના લાકડાથી સોમનાથ મંદિરનું નવનિર્માણ કર્યું. આજથી 1000 વર્ષ પહેલા શ્રી સોમનાથનું અતિ ભવ્ય અને દિવ્ય મંદિર હતું. આ મંદિરમાં 56 સ્તંભ પર સોનું, ચાંદી અને હીરાથી મઢેલા હતા. અહીંયા દરરોજ સોમનાથ મહાદેવ પર ગંગાના જળથી પૂજન થાય છે. પૂરા ભારતમાં સોમનાથ પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા હતી. સોમનાથ મંદિર પ્રખ્યાત હોવાનું કારણ એ હતું કે સમય વિશ્વ વેપારનું મુખ્ય સ્થળ હતું. ઇતિહાસકારોના મત આ જૂનું મંદિર ખૂબ જ સમુદ્ર હતું. મહાદેવના અભિષેક માટે જળગંગામાંથી એક કમળનું ફૂલ કાશ્મીરમાંથી લાવવામાં આવતું હતું.
હંમેશા 1000 જેટલા પૂજારીઓ મહાદેવના મંદિરમાં ભક્તિમાં મશગુલ રહેતા. સમય જતા જ્યારે મૈત્રક વંશ આવ્યો ત્યારે ઈસવીસન 1059ના મૈત્રકના રાજાઓ દ્વારા સોમનાથ મંદિરનું નિર્માણ કરાવવામાં આવ્યું. આ પછી ઈસવીસન 1066માં સિંધના મુસ્લિમ અલ જુનેને આ મંદિરને તોડી નાખ્યું. આ મંદિર તૂટ્યા પછી ઈસવીસન 1075માં પ્રતિહાર વંશના રાજા નાગર ભટ્ટ દ્વારા આ મંદિરનું નવનિર્માણ કર્યું. આ પછી 1124માં મોહમ્મદ ગજની પોતાના 5000 સૈનિકો સાથે સોમનાથ મંદિર લૂંટે છે. સોલંકી વંશના રાજા ભીમદેવ એ મંદિર સોમનાથ મંદિરને જીર્ણોદ્ધાર કરાવ્યો હતો અને આ મંદિર લાકડાનું બનાવ્યું હતું. ઘણા બધા પુસ્તકોમાં આ મંદિર પથ્થરનું લખવામાં આવ્યું છે, પરંતુ ખરેખર પથ્થરનું મંદિર ઈસવીસન 1168માં બન્યું હતું. ઈસવીસન 1395માં મુઝાફસાન દ્વારા આ મંદિર લૂંટવામાં આવે છે. આ પછી તેનો પુત્ર ઈસવીસન 1413માં આ પવિત્ર મંદિર લૂંટે છે. ઔરંગઝેબ એ મંદિર તોડ્યા બાદ મંદિર ખંડેર બની ગયું હતું. આપણો દેશ આઝાદ થયા બાદ 13 નવેમ્બર 1947ના દિવસે સરદાર પટેલ અને કનૈયાલાલ મુનશી તેમના સાથે લોકોએ મંદિરની હાલત જોઈ તેમનું હૃદય ધગધગી ગયું. ત્યારે તેઓ દરિયામાંથી પાણી લાવીને ફરીથી સોમનાથનું ભવ્ય મંદિર નિર્માણનો નિર્ણય કરે છે અને આ મંદિર બનાવવાનું કાર્ય શરૂ થાય છે. સરદાર પટેલના પછી આ મંદિરનું કાર્ય કનૈયાલાલ મુનશી દ્વારા સંભાળવામાં આવે છે. 8 મે 1950ના દિવસે રાજા દિગ્વિજયસિંહ એ સોમનાથની પ્રથમ આધારશિલા મૂકી હતી. 11 મે 1951માં ભારતના પહેલા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ દ્વારા સોમનાથની શિવલિંગ સ્થાપિત કરી હતી. સોમનાથ મંદિર બનાવવાનું સ્પંદ સરદાર પટેલનું હોવાની સોમનાથ મંદિરના સામે સરદાર પટેલની મૂર્તિ સ્થાપના કરી, કારણ કે સરદાર પટેલ હંમેશા સોમનાથના દર્શન કરતા રહે. આ નવા મંદિરની પરિકલ્પના પ્રાચીન મંદિરના નવનિર્માણકાળથી શ્રી પ્રભાશંકર સોમપુરાએ કરી હતી. આ મંદિરનું નવું છે, પરંતુ તેનું નિર્માણ પ્રાચીન નાગર શૈલીઓમાં કરવામાં આવ્યું છે. મંદિરની ઊંચાઈ 155 ફીટ છે.